હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. સૌપ્રથમ તો તમામ મિત્રોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. બરાબર, ઈશ્વર તમારી તમામ મનોકામનાઓ ગણપતિ દાદા પૂરી કરે એવી શુભકામનાઓ સાથે તમામ જે પણ નવા મિત્રો ચેનલ પર આવે છે એમને ખાસ વિનંતી, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, જેથી મને થોડોક બુસ્ટઅપ મળે. હવે આપણે એક આજે મહત્ત્વના મુદ્દાની ચર્ચા કરીએ છીએ, બરાબર? તો <clears throat> મુદ્દો એ છે કે તમને ખબર હશે કે CCEની જે એક્ઝામ હતી, બરાબર, એનું ફાઇનલ એટલે કે અંતિમ સ્કોર તમારા બધાના આવી ગયા છે. આ સ્કોર છે, બરાબર. હવે તમારે એ સ્કોર ધ્યાનમાં રાખવાના જે છે. આ જે સ્કોર નોર્મલાઇઝેશન થયા છે, બરાબર, એ ફાઇનલ સ્કોર છે, એ તમારે ધ્યાનમાં રાખવાના છે. એના આધારે જ તમારું કટ ઓફ કે તમે મેરિટ જે પણ કહો એ બનશે. ઓકે, તો આ તમારા ફાઇનલ સ્કોર છે. જૂના સ્કોર હવે તમારે ભૂલી જવાના છે, જૂના જે માર્ક્સ છે એ ભૂલી જવાના છે. ઓકે, તો અંતિમ માર્ક્સ જાહેર થયા છે. હવે જો નોર્મલાઇઝેશનની પ્રક્રિયા થઈ છે એ થોડીક મને બહુ વિચિત્ર લાગી છે, બરાબર. તો એમાં થયું છે કેવું કે જે ઇઝી શિફ્ટ હતી એમના પ્લસ માઇનસ 10-15 થયા છે, મેં જોયા છે એ પ્રમાણે. ઘણાના 10 વધી ગયા છે, કોઈના 10 ઘટી ગયા છે. ઓકે, 10થી 15 માર્ક્સનું નોર્મલાઇઝેશન થયું છે. એના કારણે ઘણાને એવું થયું છે કે સપોઝ કે કોઈના 40 હતા તો ઘટીને 15 થઈ ગયા છે, એટલે રેસની બહાર થઈ ગયા છે. ઓકે, અને ઘણાના 35 કે 30 હતા, 15 પ્લસ થઈ ગયા છે, એટલે 45 જેવા થઈ ગયા છે, તો એ રેસમાં આવી ગયા છે. એટલે ઘણું બધું ડિફરન્શિએશન થઈ ગયું છે. ત્યાર પછી જે મોડરેટ શિફ્ટ કહેતા હતા આપણે, ઓકે, તો મોડરેટ શિફ્ટમાં પણ 15-20 માર્ક્સનો ફરક પડ્યો છે. એના કારણે ઘણા પ્લસ માઇનસ થયા છે અને એ લોકો બહાર ગયા છે. પણ ડ્રાસ્ટિક બાબત જે છે, સૌથી વધારે મને નવાઈ લાગી કે જે હાર્ડ શિફ્ટ હતી, હાર્ડ શિફ્ટમાં જે લોકો હતા એ લોકોને બહુ ફાયદો થયો છે. ઘણા લોકોના 20થી 25 માર્ક, સોરી, 20થી 45 માર્ક્સ સુધી વધી ગયા છે. ઓકે, ઘણા એવા કે જે જેમના 35 હતા, મારા ખ્યાલ જોયા હતા, એમના વધીને 55 સુધી થઈ ગયા છે. ઓકે, તો ઘણું બધું નોર્મલાઇઝેશન મારા ખ્યાલ પ્રમાણે આ સિસ્ટમ ના હોવી જોઈએ. આ સિસ્ટમ જે સીસીની જે સિસ્ટમ છે એ ઘણી નુકસાનકારક છે વિદ્યાર્થીઓ માટે. પણ હવે આપણે આગળ જોઈએ તો જે નોર્મલાઇઝેશન પ્રમાણે માર્ક્સ તમારા કેટલા થયા છે, બરાબર, તમારા માર્ક્સ કેટલા છે નોર્મલાઇઝેશન થયા પછી જે ફાઇનલ સ્કોર છે એ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવો નોર્મલાઇઝેશન પછી. ઓકે, તો હવે જે નોર્મલાઇઝેશન થઈ ગયા છે તો હવે દરેક વિદ્યાર્થીને જણાવશે કે કટ ઓફ કે મેરિટ, તો 1થી 2 વીકમાં કટ ઓફ આવી જવાની શક્યતા છે. ઓકે, હવે કટ ઓફ પ્રમાણે તમારું મેરિટ બનશે અને એ મેરિટના આધારે તમારું ગ્રુપ બનશે. એ કટ ઓફના આધારે તમારું ગ્રુપ નક્કી થશે, એ અથવા બીમાં તમે જઈ શકશો. ઓકે, તો આપણે જોઈએ કે મુખ્ય પરીક્ષા મારા ખ્યાલ પ્રમાણે, ઓકે, તમને 2 મહિનાનો ટાઈમ આપી તો પણ નવેમ્બરથી ડિસેમ્બર સુધીમાં મુખ્ય પરીક્ષાનું આયોજન થઈ જશે. એટલે એ પ્રમાણે તમે હવે તૈયારી ચાલુ રાખજો. ઓકે, હવે એક્ઝામની તૈયારી તમારે મેં આગળ કહ્યું એ પ્રમાણે નોર્મલાઇઝેશન સ્કોર પ્રમાણે જ કરવાની છે, જૂનો સ્કોર ભૂલી જવાનો છે. પણ સૌથી મહત્ત્વનું જે આપણા માટે મહત્ત્વનું છે કે આખરે હવે કટ ઓફ કેટલું રહેશે. ઓકે, તો હું કટ ઓફ મારા પ્રમાણે પ્રિડિક્ટ કરું એ પહેલાં તમને કહી દઉં કે આ માત્ર અનુમાન છે. ઓકે, આવું થાય એવું શક્યતા નથી, આવું થશે જ એવું આપણે ના કહી શકીએ, પણ એક કટ ઓફ છે અને એના આધારે તમને થોડોક આઈડિયા આવી જાય. ઓકે, તો હું પહેલાં જનરલાઇઝેશન તમને કહી દઉં, <clears throat> general રીતે વાત કહી દઉં કે જેના પણ 60 અથવા 65+ થાય છે એમને ગ્રુપ એ માટે તૈયારી ચાલુ કરી જ દેવાની છે. બરાબર, 60 અથવા તો 65+ થાય છે એ લોકો બિંદાસ કોઈ પણ કેટેગરીમાં હોય ગ્રુપ એની તૈયારી ચાલુ કરી દો. ઓકે, બીજી મહત્ત્વની વાત કે <clears throat> જેના પણ, ઓકે, 40થી નીચે છે, 40 તો બોર્ડર લાઇન છે અથવા એની નીચે છે, તો સોરી, એ લોકો આશા ભૂલી જાય. ઓકે, સિવાય કે જે પીએચ કેન્ડિડેટ હશે અથવા તો એસટી કેન્ડિડેટ હશે એમને થોડો ઘણો ફાયદો થશે. એ સિવાયના પીએચ અને એસટી કેન્ડિડેટ સિવાયના લોકો આશા ભૂલી જાય જે 40થી 45ની વચ્ચે છે એ લોકો. ઓકે, 40થી નીચે છે તો રેસ બહાર જ છે. ઓકે, તો આપણે નોર્મલાઇઝેશન તો જોઈ લીધું. હવે સામાન્ય સૂચના પછી આપણે એક્સપેક્ટેડ જે કટ ઓફ છે એ આપણે જોઈ લઈએ, મારા પ્રમાણે કેટલું રહે એમ એવું છે. ઓકે, તો જે આપણે સૌથી જે આપણે જનરલની વાત કરીએ, ઓકે, તો જનરલ જે છે, બરાબર, જનરલની વાત કરીએ આપણે તો જે જનરલનું કટ ઓફ રહેશે, ઓકે, તો 65+ અથવા પ્લસ માઇનસ, એટલે 65થી 70 પ્લસ માઇનસ કરીએ. ઓકે, તો જનરલી હું તમને કહી રહ્યો છું કે 65+ થતા હોય, બરાબર, એમણે 100% ગ્રુપ એની તૈયારી ચાલુ કરવી. ઓકે, અને 60થી 65ની વચ્ચે થતા હોય એમણે ગ્રુપ બીની જનરલમાં તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. જેવું જનરલનું કટ ઓફ છે હું એક્સપેક્ટ કરું છું એવું જ ઓબીસીનું પણ રહેશે. ગ્રુપ એ માટે 60થી 65 પ્લસ 5નો ફરક પડશે અને ગ્રુપ બી માટે પણ એટલું જ. ઓકે, હવે ગ્રુપ સોરી એસસી કેટેગરી છે, ઓકે, એનું મારું એવું માનવું છે કે એસસીનું 60થી 65 પ્લસ માઇનસ રહેશે. ઓકે, 60થી 65ની વચ્ચે હોય તો એ ગ્રુપ એ માટે એપ્લાય કરી શકશે અને 55થી 60 હશે તો ગ્રુપ બી માટે જઈ શકશે એસસી કેટેગરી. બરાબર, એસટી માટે જે છે, બરાબર, તો 50થી 55, 55થી 60 હોય તો એ બરાબર પ્લસ માઇનસ થવાની શક્યતા તમે ધ્યાનમાં રાખજો. તો 55થી 60 હોય એસટી કેટેગરીમાં, ઓકે, તો એ મેલ હોય કે ફિમેલ હોય તો એમણે એ ગ્રુપની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ અને 50થી 55 હોય તો ગ્રુપ બીની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. પીએચ કેન્ડિડેટ જે છે, ઓકે, પીએચ માટે મેં તમને કહી દઉં કે પીએચનું ઘણું લો રહેશે મારા ખ્યાલ પ્રમાણે, તો 50થી 55 થતા હોય તો ગ્રુપ એ માટે ક્વોલિફાય થઈ શકશે અને 55+ થતા હોય તો ગ્રુપ સોરી, 50થી 55 અથવા 55 પ્લસ થતા હોય, અહીંયા જે 50 રાખજો, 50 પ્લસ થતા હોય, 50થી 55 તો ગ્રુપ બી માટે ક્વોલિફાય થશે અને 55 પ્લસ થતા હોય તો જે પીએચ કેન્ડિડેટ છે 55 પ્લસ, ઓકે, આ રહ્યા, તો એમણે જવાનું થશે ગ્રુપ એમાં. ઓકે, હવે ઈડબ્લ્યુએસનું એ જ પ્રિડિક્ટ છે, બરાબર, જે ઓબીસીનું છે, બરાબર, એસટીનું છે, સોરી, તો 55થી 60 પ્લસ માઇનસ થશે. ઓકે, 55થી 60 જે પ્લસ માઇનસ થશે, બરાબર, એ ગ્રુપ એમાં જઈ શકશે અને 50થી 55 જે થશે એ ગ્રુપ બીમાં થઈ શકશે. ઓકે, તો જે 40થી 50વાળા છે, બરાબર, 40થી જે 50વાળા છે એમનું હાલ આપણે કોઈ પ્રિડિક્ટ કરી શકીએ એમ નથી, સિવાય કે PH candidate. Okay, PH candidate માટે થોડો ફાયદો રહેશે, બરાબર, એ સિવાય આપણે હાલ એમને કંઈક પ્રિડિક્ટ કરી શકીએ એમ નથી. પણ જેના 50 પ્લસ થાય છે, 50થી, હવે જનરલ આપણે તમે યાદ રાખી લો કે જેના 50થી 65 થાય છે, ઓકે, એમણે ગ્રુપ બીની તૈયારી ચાલુ જ કરી દેવી અને 65 પ્લસ થાય છે એ લોકોએ બિંદાસ ગ્રુપ એની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ઓકે, અને ગ્રુપ બી એ બીનો સિલેબસ તમે ખાસ જોઈ લેજો, વધારે કોઈ ડિફરન્સ છે નહીં, બરાબર. ગ્રુપ બીમાં એમસીક્યુ છે, ગ્રુપ એમાં ડિસ્ક્રિપ્ટિવ છે, એ કેવી રીતે તૈયારી કરવી આપણે આગળ ચર્ચા કરીશું. તો તમામ મિત્રોને ફરીથી ગણેશ ચતુર્થીની શુભકામનાઓ અને જે પણ મિત્રો પાસ થયા છે એમને મારા તરફથી હાર્દિક અભિનંદન. અને જે નથી થઈ શક્યા, 40 નીચે છે, એ લોકો ડિમોરલાઇઝ ના થાય, ફરીથી પોતાની જાતને રીસ્ટાર્ટ કરીએ, બરાબર, અને આગળ વધીએ. ઘણા બધા ચાન્સ છે લાઈફમાં મળશે, એનો આપણે યુટિલાઇઝ કરીએ. એ પહેલાં આપણે પોતે જ વધારે સક્ષમ થઈ જઈએ કે દરેક મેરિટમાં આપણે એવી મેરિટની રાહ ના જોવી પડે, દરેક એક્ઝામમાં આપણે મેરિટની રાહ ના જોવી પડે, બરાબર. દરેક પરીક્ષામાં આપણે એવું મેરિટ કરી શકીએ, 50% તો અટેમ્પ્ટ કરી શકીએ કે આપણે મેરિટની ચિંતા ના કરવી પડે. ઓકે, તો thank you very much. ફરીથી મળે નવા લેક્ચર સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને ઓલ the best અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ફરીથી વિનંતી. ફરીથી મળીએ.